માતા ગાયત્રીનો મહિમા અનોખો છે. ગાયત્રી વાસ્તવિક રીતે વેદોની માતા કહેવાય છે. તત્વદર્શી મહાત્માઓ કહે છે કે ગાયત્રી મંત્રના આધાર ઉપર વેદોનું નિર્માણ થયું છે. ત્યારે આજે જ્યારે ગાયત્રી જયંતીનો પર્વ છે ત્યારે જાણીએ કે કેવી રીતે કરવી મા ગાયત્રીની પૂજા અર્ચના. જણાવશે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા.
તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, આજે હું માતા ગાયત્રી વિશેનો ઉપાય કહીશ, કેમ કે આજે છે ગાયત્રી જયંતી. તો તમામ ભક્તિ સંદેશના દર્શકોને પહેલા તો ગાયત્રી જયંતીની ખૂબ ખૂબ શુભકામના. મિત્રો, આપણે બધા સૌ જાણીએ છીએ કે ગાયત્રી માતાજીની પૂજા કરવાથી મનુષ્યના જીવનની અંદર આયુ, પ્રાણ, કીર્તિ અને ધનની પ્રાપ્તિ થાય છે. એવું કહેવાય છે કે જેઠ સુદ એકાદશીના દિવસે આવે છે માં ગાયત્રી જયંતિ. ગાયત્રી માતાનો જન્મદિવસ જયંતિ કહેવામાં આવે, મનાવવામાં આવે છે. એવું કહેવાય છે કે ગાયત્રીને વેદ માતા કહેવામાં આવે છે. વેદોની જે માતા છે એ ગાયત્રી માતા. વેદોની જે ઋચા છે એ છે ગાયત્રી માતા. અને ગાયત્રી માતાજીનો મહામંત્ર જેને આપણે કહેવામાં આવે છે ગાયત્રી મંત્ર. અને ગાયત્રી મંત્ર જે છે જેને તારક મંત્ર પણ કહેવામાં આવે છે. તારક એટલે કે જે ભવસાગરને તારવાવાળો મંત્ર કોઈ હોય તો એને તારક મંત્ર કહેવામાં આવે છે. જેમ કોઈ ડૂબતો માણસ હોય અને એને કોઈ બચાવી લે, જેનો રક્ષયિતા બને, તેમ મનુષ્યના જીવનને તારવાનું કામ આ મંત્ર કરે છે, જેને કહેવાય ગાયત્રી મંત્ર. એવું કહેવાય છે કે માં ગાયત્રી એ મનુષ્યના શરીરમાં એક એનર્જી પ્રદાન કરે છે. ગાયત્રી માતાજીની વાત કરીએ તો પંચમુખી ગાયત્રી છે. પંચમુખ પણ માં ગાયત્રીના બતાવેલા છે. એક મુખ અને પંચમુખી પણ ગાયત્રી છે. સાથે સાથે દસ ભુજાવાળી દેવી માં ગાયત્રી છે. દુનિયાનો જો કોઈ મહામંત્ર હોય, ઘણા બધા વેદ શાસ્ત્રની અંદર જેટલા પણ મંત્ર છે, પણ બધા જ મંત્રની ઉપર જો સૌથી વધારે કોઈ શક્તિશાળી મંત્ર હોય તો તે મંત્રને આપણે ગાયત્રી મંત્ર કહેવામાં આવે છે.
ગાયત્રી મંત્ર જે છે જેને શાસ્ત્રમાં ગુપ્ત વિદ્યા કહેવામાં આવે છે. મતલબ ગાયત્રી મંત્રનો જાપ તમે કોઈ પણ કરતા હોય તો એ મંત્ર જાપ બને ત્યાં સુધી કોઈને ન કહેવો જોઈએ. કેટલી માળા કરો છો તે કોઈને ન કહેવી જોઈએ. ગાયત્રી મંત્રનો તો એટલો પ્રભાવ છે કે ગાયત્રી મંત્ર તમે જ્યારે કરતા હોવ ત્યારે એના નિયમ પણ છે. કેમ કે આ મંત્ર કોઈ સામાન્ય મંત્ર નથી. જો આ મંત્ર જોરથી તમે બોલો છો અને આ મંત્ર બીજા કોઈ સાંભળે છે તો એનો પણ એક દોષ લાગતો હોય છે. મતલબ ગાયત્રી મંત્રને મનમાં મનન કરવો જોઈએ, કેમ કે આને ઉપાંશુ મંત્ર પણ કહેવામાં આવે છે. ગુપ્ત વિદ્યાવાળો મંત્ર છે, તો ગુપ્ત વિદ્યાવાળો મંત્ર ગુપ્ત રીતે કરવો જોઈએ, મનમાં કરવો જોઈએ. જેમાં બને ત્યાં સુધી હોઠ પણ ન હલવો હલવા જોઈએ તે રીતે તમે મનમાં આનો મંત્ર જાપ કરો છો તો એનો બહુ જ સારો પાવર આપણને પ્રાપ્ત થાય છે. ગાયત્રી મંત્ર જે છે જેના ચોવીસ અક્ષર છે અને ચોવીસ અક્ષરની અંદર ઘણી બધી વસ્તુ સમાયેલી છે. જેમાં ગાયત્રી ચાલીસામાં પણ લખ્યું છે, અક્ષર ચોવીસ પરમ પુનીતા, ઇનમે બસે શાસ્ત્ર શ્રુતિ અને ગીતા. જેની અંદર બધા શાસ્ત્ર અંદર સમાઈ જાય છે તેવો મહામંત્ર જેને કહેવાય છે ગાયત્રી મંત્ર. અને ગાયત્રી મંત્ર મનુષ્યના જીવનમાં બહુ જ સારા પરિણામ આપે છે. એવું કહેવાય છે ગાયત્રી મંત્ર બોલવાથી મનુષ્યના શરીરમાં એક અલગ પ્રકારની ધ્રુજારી ઉત્પન્ન થાય છે અને સકારાત્મક ઉર્જાઓની પ્રાપ્તિ થાય છે. શરીરની અંદર લોહીનું ભ્રમણ જે છે એ બહુ ફાસ્ટ થાય છે ગાયત્રી મંત્રથી. અને લોહી ફાસ્ટ થાય તો ઘણી વખત લોહીની સમસ્યામાંથી મુક્તિ. ઘણા લોકોને બાયપાસ સર્જરી કરવાની આવે તો કેમ કે લોહીની નળી જે છે બ્લોક થઈ જાય, તો નળી બ્લોક થાય જ્યાં લોહી આગળ પાસ ના થાય એટલે માણસના શરીરમાં તકલીફ ઊભી થાય. પણ ગાયત્રી મંત્રની શક્તિથી એવું કહેવાય છે કે જે બ્લડનું જે સર્ક્યુલેશન છે એ બહુ તેજ બને છે. સાથે સાથે ગાયત્રી મંત્ર હાર્ટને બહુ મજબૂત બનાવે છે અને શરીરમાં ઓક્સિજન પણ એમ પ્રાપ્ત થાય છે. ગાયત્રી મંત્ર મનુષ્યના શરીરને એકદમ સ્વસ્થ રાખે છે, મન પ્રફુલ્લિત રાખે છે અને મનમાં શાંતિની અનુભૂતિ થાય છે. જ્યારે પણ ગાયત્રી માતાની જન્મદિવસ હોય ત્યારે આપણે હંમેશા તે દેવની પૂજાપાઠ ચોક્કસ કરવી જોઈએ. જો તમારે કદાચ પૂજા કરવી હોય તો શું કરવું જોઈએ? એક બાજટની ઉપર પીળા રંગનું કપડું પાથરવાનું છે, સ્થાપન પાથરી એની ઉપર થોડા ચોખા મૂકવાના છે અને ત્યાં ભગવાન ગણપતિ દાદા અને માતા ગાયત્રીની સ્થાપના કરવાની છે.
બાજુમાં શક્ય હોય તો સરસ મજાનો એક અખંડ દીવો કરવાનો છે અને ભગવાન ગણપતિની પૂજા કરી અને વેદ માતા ગાયત્રીની તમારે ગાયત્રી મંત્રથી ગાયત્રી માતાની પૂજા કરવાની છે. ત્યારે તમારે જો પુષ્પથી માની અર્ચના કરવી હોય તો ચોવીસ વાર ગાયત્રી મંત્ર બોલીને, મનમાં ગાયત્રી મંત્ર બોલીને એક મંત્ર પતે એટલે એક પુષ્પ માતાજીના ચરણમાં અર્પણ કરવાનું. આ રીતે ચોવીસ પુષ્પ પીળા લઈને માને તમે અર્પણ કરો છો, કેમ કે ચોવીસ નંબર સાથે ઘણી બધી વસ્તુ રહેલી છે, કેમ કે ગાયત્રી મંત્રના અક્ષર પણ ચોવીસ છે. ચોવીસ પુષ્પ માતાજીને અર્પણ કરો અથવા ચોવીસ પુષ્પનો તમે હાર બનાવીને તમે ગાયત્રી માતાને પહેરાવો, માં બહુ પ્રસન્ન થાય છે. ગાયત્રી માતાને સરસ મજાનો તમે ગુગળનો ધૂપ કરી શકો છો, ઘીનો દીવો કરી અને માતાજીને સરસ મજાના પીળા રંગનો પ્રસાદ હોય, કેમ કે પીળા રંગ સાથે માતાજીને બહુ પ્રીતિ છે, મતલબ પીળો રંગ ગાયત્રી માતામાં ઉપયોગમાં, જેમ કે પીળા પુષ્પ અથવા પીળા રંગનો કોઈ પ્રસાદ હોય તો તે માતાજીને તમે જમાડી શકો છો. ગાયત્રી માતાજીનો હવન તમારે કરવો હોય, યજ્ઞ કરવો હોય તો યજ્ઞની અંદર પણ ગાયત્રી મંત્રની વિશેષ આહુતિ તમે પ્રદાન કરો છો તો એનાથી પણ મા ગાયત્રી પ્રસન્ન થાય છે. અને શક્ય હોય તો કોઈ વિદ્વાન બ્રાહ્મણની સહાય લઈને તમે અહીંયા મા ગાયત્રીનો યજ્ઞ કરાવજો. મિત્રો, ગાયત્રી માતા વિશે તો એવું કહેવાય છે કે જ્યારે ગાયત્રી જયંતિ હોય ત્યારે ગાયત્રી ચાલીસાના ચોવીસ પાઠ તમે જો કરો છો તો એનાથી વેદ માતા ગાયત્રી બહુ પ્રસન્ન થાય છે. શરીરની અંદર એવું કહેવાય છે કે બોતેર હજાર બોતેર હજાર નાડી જે છે જે મનુષ્યના મુખ સાથે જોડાયેલી છે અને મનુષ્યના શરીરમાં સાત ચક્ર છે અને સાત ચક્ર જેને આપણે મૂલાધાર, સ્વાધિષ્ઠાન, નાભી, વિશુદ્ધિ, આજ્ઞા, સહસ્ત્ર, વિશુદ્ધિ દલ છે જે કહેવામાં આવે છે, તો સાતે સાત ચક્ર મનુષ્યના શરીરમાં છે અને બોતેર હજાર નાડી એ બધી મુખ સાથે જોડાયેલી છે. જો મુખ દ્વારા આ જો આ મંત્ર તમે બોલો છો તો એનાથી બધી નાડીઓ એક્ટિવ થાય છે, શુદ્ધ થાય છે અને સાત ચક્ર એ પણ તમારા સારા બને છે. તો એ સાત કયા મંત્ર છે જે મંત્ર બોલવાથી સાત ચક્ર પણ શુદ્ધ થાય છે? સાત મંત્ર છે. તમારે ધ્યાન અવસ્થામાં બેસવાનું, બોલવાનું. પહેલો મંત્ર ઓમ ભૂઃ, બીજો મંત્ર ઓમ ભુવઃ, ત્રીજો ઓમ સ્વઃ, ચોથો મંત્ર ઓમ મહ, ઓમ જનઃ, ઓમ તપઃ, ઓમ સત્યમ. આ સાત મંત્ર બોલવાથી સાત નાડી, તમારા સાત ચક્ર છે એ પણ એક્ટિવ થાય છે. ફરીથી તમામ દર્શકોને સાત મંત્ર કહી દઉં. ઓમ ભૂઃ, ઓમ ભુવઃ, ઓમ સ્વઃ, ઓમ મહ, ઓમ જનઃ, ઓમ તપઃ, ઓમ સત્યમ. આ બોલવાથી અને આ નિત્ય તમે આ મંત્ર જે મેં કહ્યા તે રોજ સવારે આંખ બંધ કરી ધ્યાન કરીને બોલો ભગવાનની સામે, તો એનાથી પણ એક જબરજસ્ત શક્તિ તમને પ્રાપ્ત થાય છે. તો મિત્રો, આજે બહુ સરસ મજાની જાણકારી મેં તમને વેદ માતા ગાયત્રી વિશે કહી છે અને અવારનવાર Bhakti Sandesh કાર્યક્રમની અંદર આવી જ જાણકારી, શાસ્ત્રોક્ત જાણકારી, સચોટ જાણકારી તમને આ કાર્યક્રમના માધ્યમથી હું આપતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપો રજા. જય ભગવાન.